કોટનનું કાપડ લીધું છે. આવી રીતના આપણે માપી લેવાનું છે. 14 ઇંચ લંબાઈ છે. 2.5 ઇંચ આપણે આવી રીતના નિશાન કરી લઈશું. આવી રીતના આપણે ચોકથી નિશાન કરી લેવાનું છે. આવી રીતના આપણે નિશાન કરી લઈશું. ચોકથી નિશાન આવી રીતના આપણે હરખું કરી લેવાનું છે. આવી રીતના નિશાન થઈ જાય એટલે આપણે કાપી લઈશું. આવી રીતના આપણે કાપી લેવાનું છે નિશાન કર્યું એ. 4 ઇંચ આપણે પટ્ટીની લંબાઈ રાખી છે. આપણે લેસ પટ્ટી આવી રીતના મૂકી દેવાની છે. આવી રીતના આપણે સિલાઈ મારી લેવાની છે લેસ પટ્ટી મૂકીને. આવી રીતના આપણે લેસ પટ્ટી મૂકી દીધી છે. સાઈડમાં પણ આપણે મૂકી દેવાની છે. બે સાઈડ આપણે સરખી મૂકી દેવાની છે. આવી રીતના આપણે ચપટીઓ બનાવી લેવાની છે. આવી રીતના આપણે બધી ચપટીઓ બનાવી લઈશું. પછી આપણે સિલાઈ મારી લેવાની છે. આવી રીતના બધી ચપટીઓ આપણે બની ગઈ છે. આવી રીતના આપણે ફૂમકું બનાવી લેવાનું છે દોરીનું.
બે બાજુ આપણે આવી રીતના ફૂંકા બનાવી લેવાના છે. આવી રીતના આપણે લેસ પટ્ટી મૂકી દેવાની છે. એમાં આપણે દોરી મૂકી દેવાની છે આવી રીતના વાળી. આવી રીતના આપણે ઊંધું કાપડ રાખીને સિલાઈ મારી લેવાની છે. આવી રીતના આપણે સિલાઈ મારી લીધી છે. આપણે બે બાજુ આવી રીતના પટ્ટી ચડાવી દઈશું. આવી રીતના આપણે બે બાજુ મૂકી દેવાની છે. આને પણ આપણે લેસ પટ્ટી લગાવી દેવાની છે આવી રીતના. આવી રીતના આપણે ડિઝાઇન બનાવી લેવાની છે. આવી રીતના આપણે કાપડ વાળીને દોરી મૂકી દેવાની છે. આવી રીતના આપણે સિલાઈ મારી લેવાની છે. આવી રીતના આપણે તૈયાર થઈ ગયું છે. આપણે હવે અને આવી રીતના આપણે લગાવી દેવાનું છે. બે બાજુ થાય એવી રીતના સરખું આપણે લગાવી લેવાનું છે. આપણે ભાગ જોઈન્ટ કરી લીધો છે. હવે આપણે કાના ભગવાનને પહેરાવી દઈશું વાઘા. આવી રીતના દોરી બાંધી લેવાની છે.
એવી રીતના આપણે દોરી બાંધી લઈશું. આવી રીતના આપણે સરખા પહેરાવી દેવાના છે. હવે આપણે પાઘડી પહેરાવી દેવાની છે. તમને બધાને અમારા કાના ભગવાનના વાઘા સારા લાગ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કોમેન્ટ કરી દેજો.